રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં વિકરાળ આગની ઘટના સામે આવી છે. આ ગેમ ઝોનની વિકરાળ આગથી સિત્યાવીસ લોકોના મોત થયા છે. આ આંકડો હજુ પણ વધી શકે તેવી શક્યતાઓ જણાવવામાં આવી રહી છે, જેમાં બાળકોનો પણ સમાવેશ થઈ રહ્યો છે. હાલ તમામ મૃતદેહોને રાજકોટ સિવિલ હોસ્પિટલે લઈ જવામાં આવ્યા છે. જણાવી દઈએ કે આજે આ ગેમ ઝોન દ્વારા નવ્વાણું રૂપિયાની એન્ટ્રી આપવાની ઓફર રાખવામાં આવી હતી, જેના કારણે મોટી સંખ્યામાં લોકો આ ઓફરનો લાભ લેવા પહોંચ્યા હતા. આ ઓફરને કારણે જ વધુ ભીડ હોવાનું કહેવામાં આવી રહ્યું છે. ગેમ ઝોનના ગો કાર રેસિંગ કાર માટે હજારથી પંદરસો લીટર પેટ્રોલ સ્ટોરેજ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત પંદરસોથી બે હજાર લીટર ડીઝલ જનરેટર માટે રાખવામાં આવ્યું હતું. આ ઘટના બનતા જ આ તમામ જથ્થો બળીને ખાખ થઈ ગયો હતો. આ ઘટના આટલી વિકરાળ બનવામાં ઈંધણનો મોટો હાથ જણાવવામાં આવી રહ્યો છે. આ કાંડમાં શહેર એસઓજી પોલીસે પાંચ લોકોની અટકાયત કરી છે અને રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે પાંચ જેટલા લોકોની અટકાયત કરી છે. આમ માલિક સહિત કુલ દસ લોકોની ધરપકડ કરવામાં આવી છે. જણાવી દઈએ કે ગેમ ઝોનના માલિક યુવરાજસિંહ સોલંકી અને બે મેનેજર યજ્ઞેશ પાઠક અને નીતિન જૈનની અટકાયત કરવામાં આવી છે. હાલ પોલીસ દ્વારા મિસિંગ લોકોની યાદી મેળવવા કામે લાગી છે. હજુ પણ પ્રાથમિક માહિતી પ્રમાણે પાંચ જેટલા લોકો ગુમ હોવાની વાત સામે આવી છે. હાલ રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. જણાવી દઈએ કે આ અગ્નિકાંડમાં મોતને ભેટેલા સિત્યાવીસ લોકોના મૃતદેહને સિવિલ ખાતે લઈ જવામાં આવ્યા છે, જ્યાં તેમની ઓળખ કરવામાં આવશે. જો કે મુશ્કેલી એ વાતની છે કે મૃતદેહની ઓળખ કરવી ખૂબ જ મુશ્કેલ માનવામાં આવી રહી છે. આ કરુણ ઘટનામાં હાલ સિત્યાવીસ લોકોના જીવ હોમાયા છે. હાલ હોસ્પિટલ ખાતે આ તમામ લોકોના પરિવારજનો હાજર રહ્યા છે. જાણવામાં આવી રહ્યું છે કે મૃતદેહો એટલો બળી ગયા છે કે તેની ઓળખ કરવી પણ મુશ્કેલમાં જોવા મળી રહી છે. આથી તમામ મૃતદેહોનું ડીએનએ કરવામાં આવી શકે છે. અનેક પરિવારોમાં કરુણ માહોલ જોવા મળી રહ્યો છે.